કૈલાસ પર્વત દેખાય છે ને એવું કંઈક છે.
ડિસેમ્બર અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આખે આખું વ્હાઈટ જેવું થઈ જાય, સ્નોફોલ.
દો બચ્ચે કો બિઠા દેંગે ના. હા ભાઈ, કઈક પથરા મને કહે જાય ને મને એની બીક લાગે. થોડાક આગો હાલ ને પણ. એ ભાઈ ક્યાં જાસ એકલો? ભાઈ મારા ઘોડાને સ્પેશિયલ આજ કાજુ બદામ ખવડાવીને લાયો હો. આ હે ગ્રીન એપલ. મિત્રો જોઈ લો ભાઈ, એપલ નું આખું ઝાડવું આ હે. એસે મજા લો. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. મનાલી શિમલા વ્લોગ નો આજે છે ભાઈ ત્રીજો દિવસ અને ભાઈ નાહી ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છે. 8:30 જેવો સમય થયો છે. પદિયાના ફોન આવે કારણ કે નાસ્તો કરવા ગયો છે એટલે મારે ત્યાં જવાનું છે. ભાઈ હવાર હવારમાં જોવો તો ભાઈ ટાઈટ થોડીક વધારે પડતી હોય ને ત્યાં ભાઈ હરીસો કંઈક આવો થઈ ગયો છે ને ભાઈ રૂમની હાલત અમે કરી નાખી છે. ઓહો ભાઈ, ગોબરી ગોબરી બધી કરી નાખી છે, પણ કાંઈ વાંધો નહીં. હવે ફટાફટ ઉપર નાસ્તો કરી આવીને પછી આજે ક્યાં જવાનું છે ને આખે આખો પ્લાન રહ્યો ને તમને ઉપર જઈને સમજાવી દઉં ક્યાં જવાનું છે ને. Good morning.
Good morning, નમસ્કાર સૈયાજી. સૈયાજી.
સૈયાજી હોય જ સૈયાજી, મારા બ્લોગમાં સૈયાજી આવે.
તડકો બહુ આવે છે યાર. છત્રી લેતો હોય ને મારી માટે.
ભાઈ હવારનો નજારો એક વખત જોવો. ઓહો ભાઈ કાંઈ ઘટે નહીં. નાસ્તો થઈ ગયો તે કરી લીધો?
પરાઠા આવે એટલે કરવી.
પરાઠા વાટે હે ભાઈ.
યસ.
તો નાસ્તો આવે ફટાફટ નાસ્તો કરી લીધો. હું થોડોક નાવા રહ્યો ને એમાં મારે મોડું થઈ ગયું. તું ભાઈ મારી ડીશ કાં લઈ ગયો? મારે ખાવાનું હોય, એકલા એકલા તારને ખાવાનું. ભાઈ આની સિસ્ટમ બહુ ખરાબ છે. છાંયે જ આવીને તો ટાઈટ બહુ આવે ને બહાર આવીને તો તડકો બહુ લાગે. હું કરું હું તો ભાઈ નાસ્તામાં કંઈક આવું હે, ઉપમા હે, પરોઠા હે.
ઘરે રહેવાય તો.
ઘરે નથી રહેવું એટલે ત્યાં આવ્યો હું. પછી ખીર, દહીં, ચા. Good morning.
Good morning.
વાહ ભાઈ વાહ, પબ્લિક બધી અમારી રેડી થઈ ગઈ છે. 1 2 3 વેન લઈને ક્યાં જવાનું છે ને એ આપણે શિવાંગભાઈને પૂછી લઈએ. ગુડ મોર્નિંગ શિવાંગભાઈ, કેમ છો?
Good morning. બસ ખતરનાક.
હા તો આજ જરા કહી દો આજનો શું પ્લાન છે?
આજનો પ્લાન છે, આપણે કુફરી જઈએ છે. એ સિમલાનો, યસ, સિમલાનો સ્નો પોઈન્ટ છે.
કુફરી? હા હા, ઓકે.
ત્યાં એપલ ગાર્ડન છે, રોઝ ગાર્ડન છે, હાઈરોપ એક્ટિવિટીઝ છે, ઘોડે સવારી કરી શકો છો અને ત્યાંથી કૈલાસ બી નરી આંખે દેખાય. એની પહેલા આપણે જઈશું ગ્રીન વેલી. ગ્રીન વેલી અત્યારે ગ્રીન વેલી હોય છે અને જ્યારે આપણે વિન્ટરમાં આવીએ, બહુ સ્નો પડતો હોય ત્યારે એ વ્હાઇટ વેલી થઈ જાય છે.
વાહ
કે આપણે એવી જગ્યાએ જોવા જવાના છે અને આપણે એન્જોય કરીશું ફૂલ ડે.
વાહ ભાઈ. તો સોરી અમારા મેન ગાઈડ તો રહી ગયા છે દેવાંગભાઈ. ગુડ મોર્નિંગ. નાસ્તા પાણી થઈ ગયું?
Good morning. થઈ ગયું બધું, હવે રેડી થઈ ગયા.
લાગતું નથી પેટ જોઈને કે કઈ નાસ્તો કર્યો હોય.
થઈ ગયું, આ ઓછું કરવું પડે ને.
રેડી ને? તો let's go ભાઈ, તમે અમારે જોડે છો ને?
તમારી હારે જ છું.
Let's go, તો નીકળીએ. છોટું એક બાકી રહી ગયો બ્લોગમાં આવવાનો. બેસી ગયો તારી સીટ પકડીને? જોજો બારીમાં ઠેકડો મારી દેતો નહીં, તું દે હો.
મસ્ત મજાનું મોસમ હે ને મસ્ત મજાનો રૂપાળો છોકરો મારી સાથે જોઈન્ટ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ ક્યાં? કેવું વેલી?
Green Valley.
Green Valley. તો ભાઈ ગ્રીન વેલી અમારે બધા લોકોને ફોટા પાડવાના છે. આ ભાઈ અમદાવાદી લોકો આવું બધું બોલતા એટલે મને અમદાવાદી લોકો હારે રહીને મને અમદાવાદી ભાષા આવડી ગઈ છે. અને આ ભાઈ દુબઈના ભાઈ પણ આ ફોટો પાડવા આવે છે. બોલો, અમારે બધાને આ જગ્યાએ ફોટો પાડવાના. અને આગળ તમને દેખાઈ રહ્યું છે શું છે? બુઢીના બાલ. બુઢીના બાલ લોકો અમે બધા આવી ગયા છે.
લોકપ્રિય છે.
લોકપ્રિય છે. લોકેશન ચેક કરો ભાઈ, કાંઈ ઘટે નહીં, એક નંબર હે. કે ગાઈડ આયા તો આપણે લાયા શું લેવા, તમને બધી માહિતી અપાઈ દેવી. બોલી જાઓ ફટાફટ.
જો અત્યારે છે નવેમ્બર, બરાબર?
ઓકે,
અત્યારે આખું ગ્રીન વેલી છે, તમે ચેક કરાવી દો પેલા.
હા હા, ભાઈ આ જો તમને ગ્રીન ગ્રીન છે.
ચેક તો કરાવો, બરાબર છે?
ઓકે
અને ડિસેમ્બર અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આખે આખું વ્હાઈટ જેવું થઈ જાય, સ્નોફોલ.
મારી
ઓકે, એવું છે.
હા,
જિંદગીની જેમ અહીં ધોળું થઈ જાય ટૂંકમાં.
મારી નહીં તારી જિંદગીની જેમ, કારણ કે મારી જિંદગી તો એકદમ હરિયાળી હરિયાળી છે. વાહ ભાઈ વાહ. ભાઈ અમારે લોકોને જવાનું હોય બીજી જગ્યાએ, પણ ભજીયો ફોટા પાડવા ધરાતો નથી. ગાય ગામાં બેન. હાલો મિત્રો, હવે અમારે જવાનું છે બધા છપરી લોકોને કુફરી. તો કુફરી જવા માટે રહ્યું ને અમારે સ્પેશિયલ યુઝ કરવાના છે. દેખાય ખચ્ચર, આ ખચ્ચરને યુઝ કરવાના છે.
ઉપર ઉપર હાલ આપણો ઘોડો અહીંયા છે.
ક્યાં હે?
જવાનું છે, આગળથી જવાનું.
ચાલો હા ભાઈ, હરે હરે મારે જવાનું, કારણ કે અમારે પકડવાનો છે ખચ્ચર ઘોડો, જેની અંદર ફી થઈ ટોટલ પર પર્સન 1000 રૂપિયા થાય છે.
આપણે આપણી સાથે આવી જાવ.
અને હારે ત્રણ એક્ટિવિટી આવે, જેની અંદર ભાઈ એપલના ઝાડ હોય ને એ જોવા જવાનું. એપલના ઝાડ, સફરજન, તને બિહારવાનો ભાઈ ઘોડા ઉપર.
ઘોડા ઉપર બેહવાનું પેલા તો.
આજે ભાઈ ગુજરાતના બધા ઘોડા બે છે ખચ્ચર ઉપર. આ બધા ખચ્ચર છે, આમાંથી જે ખચ્ચર સારું લાગે ને એની ઉપર ભાઈ બેસી જવાનું છે આપણે. અહીં તો પહેલી વાર ફરવા આવતા હોય તો ભાઈ બધું એડવેન્ચર ને બધે બધું જે પણ ના પલ, જે પણ મોજ કરાવી હોય ને વસ્તુ કરવી પડે. હવે ભાઈ તમે એમ થાય કે ઘોડા પર નથી બેવું, પૈસા થાય તો ભાઈ ઘરે રહેવાય, એનો કઈ મતલબ નથી. ભાઈ ફરવા આવ્યા ને તો બધે બધું એન્જોય કરવાનું છે. આપણે ખચ્ચર ઉપર બેવાનું છે, એ સિવાય ત્યાંની એક્ટિવિટી બધી કરવાની છે. મિત્રો આપણે જવાનું ખચ્ચર ઉપર. આ બાજુ ચડી જાઓ.
ये दो बच्चे को बिठा देंगे ना।
આમાં તો ડમરી ઉડે છે. ભાઈ ઘોડા ઉપર બેહી ગયા. ખચ્ચર, સોરી ખચ્ચર ઉપર એક ભાઈ ને ટેણીને તેડી તેડીને બેહારે છે. ઓ ભાઈ, ભાઈ ઘોડો હાલવા મળ્યો છે. એ એક્સિડન્ટ થશે, ભટકાડો. એટલે ભાઈ ક્યાં ગયા ભાઈ? મારો ઘોડો કઈ હાલ્યો જાય છે, ગમીને ગયા જાય ભાઈ. જો તો, હલો, આવડો આવડો ભાઈ, બીક નહીં લાગતી ને? એટલે આ ઉભો રે ભાઈ, અવળો રે અવળો. આ ક્યાં આગળ આગળ હાલ્યો જાય? ઓકે બ્રેક હે ભાઈ, આને પકડવી ને એટલે આ બ્રેક લાગે. ઓ ભાઈ ધીમે, એ ભાઈ અવળો અવળો. હા ભાઈ કઈક પથરા મને ગહે જાય ને મને એની બીક લાગે. ઓ ઓ ઓ ઓ, કંટ્રોલ રાખવો પડે ભાઈ. ભાઈ મારો ઘોડો જાય. ઓ એ ભાઈ ફાટે હે કઈ બીક લાગે ભાઈ, ખતરનાક હો ભાઈ. તમને ભલે ગમે એમ લાગે. આવ આવ આવ. ચાલ ભાઈ ચાલ, ચડ જા. એ મહારાજ. એ ભાઈ ભાઈ એક એક ઘોડો જાતો હોય ને તો ઉપાધિ નહીં, પણ આ એક હારે બધું ટોળું આવે ને, કોણ કોણ યાર બાજે કઈ ખબર નથી રહેતી. હાલ ભાઈ હાલ. યા હું રોબિન હુડ. એ ભાઈ, એ ભાઈ સાહેબ, ચલ ભાઈ ચલ, ચડ જા જલ્દી સે. હા ભાઈ ચડ જા, તું ભી ચડ જા. જો જો ઘુસ ગયા ભાઈ. આમાં ડ્રાઈવર જોયે પણ આ ડ્રાઈવર વિના ના. એટલે હાલ હાલ માડી હાલ, હાલ માડી હાલ. પાછળ ક્યાં ગાડી ઓ આવી જાઓ. એટલે પણ આ એક્સિડન્ટ કર્યા જાય છે, થોડાક આગો હાલ ને પણ જગ્યા કર્યા જાય હો ભાઈ. જોઈ લો, બ્રેક નહીં લાગતી ભાઈ. ભાઈ મારો ઘોડો કઈ જાય છે ભાગ્યે, બધાની સાઈડે કાપે જાય, એ એક્સિડન્ટ કર્યા જાય. એટલી એડવેન્ચર તો ભાઈ અત્યારે શરૂ થયો. આ મજા છે ભાઈ શિમલા મનાલીની, આ અસલી મજા છે. જોઈ લો એ ભાઈ બે કોને भी जा रहा है. હા ભાઈ જે તો જો ઉપર ઉપર જાય. આ ભાઈ અમરેલી વાળા આગળ અમારી સાઈડ કાપે, પણ મારો ઘોડો વાંધો નહીં, આગળ થઈ જ જવાનો છે. જો તમે બ્રેક બ્રેક એવું આવે જ નહીં ભાઈ. એ ભાઈ ક્યાં જાસ એકલો, બધાને મૂકીને જો સાઈડ કાપી, એ જો સાઈડ કાપી. ચલ ચલ ભાઈ ચલ,
पंचर हो गया.
એ પંચર હો ગયા યાર. ભાઈ મારા ઘોડાને સ્પેશિયલ આજ કાજુ બદામ ખવડાવીને લાયો હો, અને ભાઈ કઈ સાઈડે કાપે જાય હે.
ये घोड़ा बहुत अच्छा चलता है.
એ ધોલા ઘોડા હે હમારા, એ કાલા વાલા હે. ભાઈ મારો ઘોડો બહુ સાઈડ કાપે જાય, જગ્યા નથી ને તો આ જગ્યા કરે વયો જો ગમે એમ કરી. જોઈ લો છે ને. બાકી આ છે ભાઈ અમારું ખચ્ચર, વટાણા ખવડાયેલું કાયદેસર ભાઈ 1000 રૂપિયા વસૂલ કરાવી નાખ્યા અમારા ખચ્ચરે ભાઈ. એટલું એડવેન્ચર આપ્યું હોય ને કે વાત ન પૂછો. હા થોડીક થોડીક ફટતી હે પણ મજા બહુ આતા હે. હે હા રાઈડ બધી ભાઈ, તમે ગમે ત્યાં ફરવા ગયા હોય તો એન્જોય કરવું બહુ જરૂરી છે.
सफरजन खाता है यहाँ पे. चलो चलो भैया.
આપણે પોગી ગયા ના, તમે ઘોડો જો, એની બહાદુરી જો. સ્પેશિયલ જ્યાં જગ્યા હતી ત્યાં આવીને શાંતિથી ઊભો રહી ગયો, કોઈ ગાઈડ નહીં, કોઈ માલિક નહીં, કાંઈ નહીં. અને અચ્છા હું આપણે હેઠું ઉતરવાનું. કેમ બાકી કેવી મજા આવી? ના ના આ બેન ને ખાલી કે હે મજા આવી, બાકી હાલત શું હતી ને આ બધાની મેં જોઈ હે. બાકી તમે વ્લોગમાં જોઈ લેજો કેવી હાલત થઈ હતી, ખતરનાક લેવલ.
ના, આમને વધારે બીક લાગી, સૌથી વધારે બીક આમને લાગી, સૌથી વધારે બીક, પણ મજા બહુ આવી હો. તો મિત્રો, આ હે ગ્રીન એપલ, જેમાં કપલ રહ્યા ફોટોગ્રાફી કરતા હતા. દુબઈના સ્પેશિયલ કપલ આયા અમારી જોડે. એવું ભાઈ ટેસ્ટ કરીએ કેવું છે. પણ જો આપણે બધે લાલ ને રેડ ને એવા એપલ હોય, આ ગ્રીન એપલ. મિત્રો, અહીંયા ને પહાડીની અંદર યાક, ભાઈ આ યાક છે. આ તમે રહ્યા ને ખાલી રિયલ હે હો. જો ખાય છે, દેખાય તમને? જો મોટું હલાવે. આ તમે રહ્યા ને ફોટોશૂટ કરી શકો. અહીંયા આવો તો પણ આપણે ફોટોશૂટ નહીં કરવાનું, કારણ કે આના પૈસા શું ચાર્જ છે ભૈયા?
50 रुपीज एक आदमी का।
50 રૂપીઝ? ના ના ભાઈ, 50 રૂપિયા થોડા એક ફોટામાં પડે. એ સિવાય મિત્રો, જો તમે અંદર આવો ને તો અંદર કપલ માટે સ્પેશિયલ છે કે અહીં તમને જ્યાં ને ભાડે કપડાં મળી જાય ફોટોશૂટ માટે. જો આ દેખાડું, જો અહીં તમે પહાડી લોકોના કપડાં તમને ભાડે મળી જાય અને કપલ ફોટોશૂટ કરાવી શકો. ત્યાં સિવાય જો આ બાજુ પણ છે કપલ ફોટોશૂટનું ભાઈ, નેક્સ્ટ લેવલની મજા આવે એવું છે. કપલ જોડે આવજો તમે. ફ્લિપકાર્ટમાંથી મંગાવેલ શાહરુખ ખાન તમને અહીં જોવા મળી શકે છે, કારણ કે આ લોકેશન સ્પેશિયલ ફોટોગ્રાફી માટેનું છે. અને ફોટોગ્રાફી કરવા માટે સ્પેશિયલ અમે હાયર કર્યો મારા જીગરજાન કાલેજાના કટકાને.
કોકના ફોનમાં પડ્યો તો.
થોડાક મસ્કા મારું ને એટલે શું થાય ખબર ને, ફોટા પાડી દે. તો અમારા ગ્રુપની અંદર એક એવો પણ માણસ છે જે છોકરીની વસ્તુ પણ કાનમાં પહેરે છે. તો અમને લાગી ગઈ છે ભૂખ ને અમે આવી ગયા છીએ મેગી અને મોમોઝ ને એવું બધું ખાવા. મસ્ત મજાની ખાઈ લીધી છે ને અહીંથી અમારે જવાનું છે Apple garden
Apple garden activity કરવા.
કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો ભાઈ, મોજ તો આ રીતના જ કરવાની.
અને એનું જો તમે એક તો વખત આ વાતાવરણ જો.
આ જો ખાલી વેધર જો ભાઈ, એકદમ સ્કાય બ્લુ, ક્લીન એકદમ હો ભાઈ. રસ્તે ભાઈ હાલીને જવાનું હોય ત્યાં લગી ખચ્ચરમાં ને ગાડીમાં જતા હતા ને, હો ભાઈ હાલીને જવાનું હોય. જોઈ લો, ધૂળ ધૂળ અને રસ્તો છે કે બાકી ડમરી. ગ્રીન એપલ હે પણ બધા હવે છીણી ગયેલા છે. હવે શરૂ થાય અમારી થોડીક એક્ટિવિટી, એડવેન્ચર ભાઈ, એવું બધું અહીં કરવાનું છે. એના માટે પહેલી તો કંઈક આવી છે અહીંયા ભાઈ, ટીંગાઈને જવાનું. ક્યાં જાય છે તમને આગળ દેખાડું કેટલી એક્ટિવિટી આપણે કરીએ. પહેલી એક્ટિવિટી માટે ભાઈ તમારો ભાઈ થઈ ગયો રેડી.
તો ભાઈ અમારે હે ને અહીંથી હે ને ટીંગાતો ટીંગાતો જવાનું છે સામે સુધી, જો ઓલા
હાલો ભાઈ, બાંધો મને, બાંધો, હાલો મને બાંધી દે ને ભાઈ. ટીંગાઈને ભાઈ સામેની સાઈડ જવાનું છે આપણે. સિહોટી મારી માં ટીંગાડી દીધું. હાલો બેઠ જાઓ, હાલો ઓકે.
હા હો, જ્યો જ્યો.
ભાઈ ભાઈ મજો. આ કઈ બાજુ લઈ જાય છે, કઈ ભટકાડે નહીં ભાઈ. એ એ એ એ હા ભાઈ, પકડી દીધા. ઓર એ આ ગયા. કા કેવી મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી. રેવા દે, પોગતા પોગતા થોડી ફાટી સાચું બોલ. જીપલાઈન ભાઈ પૂરી થઈ ગઈ, પહેલી એક્ટિવિટી ડન. કિંમત કરીને એક એક્ટિવિટી આપણે કરવાનો પ્લાન કર્યો છે. આવડી આમાં હાલીને જવાનું હવે બહુ અઘરું લાગતું નથી, પણ હવે જોઈએ હવે કેમ થાય છે.
કા હું કહેતો હતો હમણે?
हाँ जी बोलो, इधर ये बोलो आप। ऐसे ही મજા લો, ऐसे ही મજા આવે છે.
કहा બહુ બડબડી હતો, શું થયું? મજા આવે.
હા, મજો આવ્યો.
આ લાલ કેમ થઈ ગયું મોઢું મોઢું બધે?
મોઢું લાલ ન થયું હોય, હું લાલ છું એટલે.
લાલ લાલ ટમેટા જેવા થઈ ગયો.
તું મિત્રો, તમે ક્યારે સફરજનના ઝાડ ભાળ્યા છે? તમે કદી ભાળ્યા ન હોય. આ ભાઈ સફરજનનું ઝાડ જો, પણ કમનસીબે સફરજન અહીં નથી. પણ આગળ તમને જો આ જાળી દેખાય ને એ બાજુ સફરજન હે ઓલરેડી, તમને થોડીક વારમાં દેખાડું. પણ અત્યારે આપણે કરી લેવી એક મસ્ત મજાની એક્ટિવિટી, મજા આવે. શરૂ ભાઈ, ત્રીજા નંબરની એક્ટિવિટીનો આપણો વારો. હવે ઠેર ઉપર જવાનું, આ દંદડિયા ચડવાના આપણે. કયા હાથમાં? આ હાથમાં. જોજો માયકને કઈ થાય નહીં. આવો એડવેન્ચર કરો ભાઈ, ક્યારેક સિમલા આવો ત્યારે મજા આવે.
ચડવું એમાં હું ને કાંઈ કામ કરી જવાનું હોય આટલી તો.
બીક ત્યારે લાગશે જ્યારે રિટર્ન આવવાનું થાય છે. ઓકે ઓકે, હવે કેટલીક બીક લાગશે? થોડીક બીક લાગશે. રેડી? બીક લાગી ભાઈ થોડીક. મિત્રો જોઈ લો ભાઈ, એપલનું આખું ઝાડવું અહીં દેખાય તમને? જો આ રહ્યા સફરજન ટીંગાય, હેઠે ખરી ગયા છે. જોઈ લો, એમનામ પીડ્યા પણ માળા આપતા નહીં, અંદર જવાય નથી દેતા, નકર તમને ત્યાં જઈને દેખાડે. જોઈ લો સફરજનનું ઝાડવું, તમે કોઈ દી ભાળ્યું નહીં હોય એ સફરજનનું ઝાડવું એ મેં રૂબરૂ જોયું. અને હવે અહીંથી let's go થઈ જાય સીધા, ક્યાં જાય જોઈએ. અમે નીકળો હવે ભાઈ, આગળના વ્લોગ બધા આવવાના છે. તમારા ભાઈ ચશ્મા છોડાય, એની અંદર ચશ્મા પહેરેલા વ્લોગ આવશે. તો યાર ખોઈ ગયો તો હે, મને બહુ જાજા ટાઈમ પછી મળ્યો, દોડતો દોડતો મારી પાસે આવ્યો. ઓ ભાઈ, ક્યાં વહી ગયો તો? આ રીતે
હું તો ઘોડામાં બીતો હતો, પણ પછી બીક ન લાગી.
ઘોડામાં વીકતો હતો પછી ન લાગી ને. આ તો રોવા મીણ્યો, રડવા લાગ્યો, ખબર છે તને? રિટર્ન પાછું નીચે જવાનું હોય ને પાછું આપણે ખચ્ચરની સવારી કરવાની. બસંતી કોના ઘોડા નામ? અપા આ ઘોડા ક્યાં હે? આ તો બધા ખચ્ચર હે, ખચ્ચર. આ બધા ક્યારના ક્યાં ઘોડા હે, ઘોડા પણ તમને કલમ કરેલા ઘોડા છે. ઘોડા ભાઈ, એટલે ઘોડા આવડી જાય મને. ખચ્ચર ખચ્ચર ઘોડા જે હોય. ફાઇનલી આપણને પાછો હલકર ભાઈ ધોળા કલર નો મળ્યો હે, કઈ વાંધો નહીં. હવે પાછા ખચ્ચર ઉપર બેહીને આવડા આખી દુબઈ વાળી ગેંગ અમારી હારે હે. इसका નામ ક્યા હે? સ્કંદર. સ્કંદર ભાઈ, इसका નામ સ્કંદર હે. और हम चल पड़े પહાડો કે નીચે. એ ખુશબુ તારી જિંદગીમાં ક્યાંથી ખુશબુ નથી આવી ને, એટલે ફાઇનલી આજ ખુશબુ આવી ગઈ.
આનું નામ ખુશબુ. ખુશબુ ખુશબુ આવે છે.
ફાઇનલી મિત્રો પદિયાને આ એક ખુશબુ મળી ગઈ છે. અને એ ખુશબુ કોણ છે તમને ખબર છે? દેખાડી દઉં, જો આ રહી ખુશબુ લાગે ખુશબુ હો.
આગો રાખ, હજી બંધ કરે. આમ આગો આખ.
એ નીકળો.
આ વખતે મારા ખચરનું નામ હોય ખબર છે, ખુશબુ હે. જો આપણી વહીં આયલે હવે ગ્રુપ.
ઘોડાને એમની જગ્યાએ મૂકી દીધા છે અને ભાઈ હવે ઉપર જઈએ. અને ભાઈ ટાઈટ પડે છે, મારા હાથ છૂન પડી ગયા છે, કાન છૂન પડી ગયા છે અને ટાઈટ વાય છે. કઈ નીકળીએ. રાતની વાળું ભાઈ પહોંચી ગયા પા હોટલે અને જમવામાં કંઈક આવું છે, વાળું કરી લેવી ખાય ઘા. ભાઈ મસ્ત મજાનું ભાઈ ડિનર પતાવી દીધું છે અને હવે ભાઈ રહ્યા ને મસ્ત મજાની નીંદર કરી નાખવી. કાલ જવાનું છે ભાઈ, મસ્ત મજાનો પ્લાન છે રિવર રાફ્ટિંગનો એનો, અને પછી મનાલી જવા નીકળવાના છે. તો મળીએ છે કાલ નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.